Hallelujah, praise the Lord, good evening, સાંજની સલામ. આજે ફરીવાર આપણે પ્રભુનું પવિત્ર નામ લેવાના માટે તેમની હજુરમાં નમી શક્યા છે. જુઓ, આખો દિવસ આપણા પ્રભુ અદ્રશ્ય રીતે આપણી સાથે રહ્યા છે, આપણી સંભાળ લીધી છે, આપણી કાળજી લીધી છે. હાલેલુયા. આપણે બધા આશીર્વાદના બાળકો છે નહીં? પિત્તર સ્પષ્ટ કહે છે તેમના પત્રોમાં, આપણે એકબીજાને આશીર્વાદ આપીએ. હાલેલુયા. અને આપણું આ માસનું વચન પણ આશીર્વાદનું વચન છે, યહોવા તારી સાથે રહો. પહેલો કાળ વૃતાંત બાવીસ અને અગિયાર. અને દેવની સ્તુતિ કરીએ, આરાધના કરીએ અને એકબીજાના માટે પ્રાર્થના કરીએ, એકબીજાને આશીર્વાદ આપીએ કે પ્રભુ તમારી સાથે હોય, યહોવા તમારી સાથે હોય. હાલેલુયા. ગણના ચોવીસ, પચીસ, છવ્વીસ આ માસ બધાને માટે આપણે પુકાર કરીએ, યહોવા તને આશીર્વાદ આપો ને તારું રક્ષણ કરો. યહોવા પોતાના મુખનો પ્રકાશ તારા પર પાડો ને તારા પર કૃપા કરો. યહોવા પોતાનું મુખ તારા પર ઉઠાવો અને તને શાંતિ આપો. પ્રભુનું એક વચન જો આપણે જોઈએ તો ત્યાં લખવામાં આવ્યું છે, જે માપથી તમે માપી આપો છો તે માપથી તમને પણ માપી આપવામાં આવશે. જો આપણે આશીર્વાદ આપીએ છીએ તો પ્રભુ પણ આપણને આશીર્વાદ આપે છે. જો કોઈનું આપણે ભલું કરીએ છીએ તો પ્રભુ પણ આપણું ભલું કરે છે. જો આપણે કોઈનું બુરું કરીએ છીએ તો આપણે પણ તેની શિક્ષા પામીએ છીએ. વાલા મિત્રો, આપણે પ્રભુ ઈસુના લોહીમાં ખરીદેલા તેમના બાળકો છે અને બીજાઓ માટે ભલું કરીએ. ફિલિપીના પત્રમાં વાંચીએ તો ત્યાં લખ્યું છે, પોતાના હિત પર જ નહીં પણ બીજાના હિત વિશે પણ વિચાર કરીએ. અને જ્યારે આપણે એ પ્રમાણે કરીએ છીએ, બીજા માટે પણ આપણે સારું વિચારીએ છીએ, તો પ્રભુ પણ આપણાથી ખુશ રહે છે. હાલેલુયા. આપણે જાણે ઇનડાયરેક્ટલી પ્રભુના વચન પ્રમાણે આપણે પોતે આશીર્વાદિત થયા છે. ઘણા લોકો પોતાની સત્તામાં હોય છે છતાં પણ બીજા કોઈનું ભલું કરતા નથી. ઘણી જગ્યા પર લાંચ રૂશ્વત લેવાય છે, ઘણી જગ્યા પર અયોગ્ય માંગણીઓ કરવામાં આવે છે નહીં. ઘણી એવી દીકરીઓને એવી બાબતોનો સામનો કરવો પડ્યો છે જોબ માટે, ગવર્મેન્ટની જોબ માટે અથવા કોઈ એવી ખાસ બાબતોને માટે. જેમના હાથમાં હોય તેઓ ભલું કરતા નથી, પણ સામે અયોગ્ય બાબતો રજૂ કરે છે.
કડવી વાત છે, પણ આ એ જગતનું સનાતન સત્ય છે કે આવું બને છે અને ચોક્કસ તેઓ તેમનું ફળ જોશે, પામશે. આવું જોયા વગર તેઓ રહેવાના નથી. મિત્રો, ખરેખર જો આપણે જોઈએ, પ્રભુ પણ આપણને કહે છે, આપણે એકબીજાને પ્રેમ કરીએ, કોઈનું નુકસાન ના કરીએ. એવું કહેવું યોગ્ય નહીં લાગતું, પણ છતાંય તમને કહું છું કે પ્રભુ ઈસુને પ્રેમ કરનારા, ઓળખનારા જ એકબીજાને સૌથી વધારે નુકસાન કરે છે. ઘણી જગ્યા પર પ્રભુના લોકો પ્રભુના લોકોનું ભલું જોઈ શકતા નથી. નહીં, ઘણી વાત છે. બધાને, તમને બધાને એક્સપિરિયન્સ છે, મારે કોઈ એનું એક્ઝામ્પલ આપવાની જરૂર નથી. પણ જો તમે અને હું પ્રભુના બાળકો છે અને એક મિનિટ માટે વિચારીએ કે શું આ બધી બાબતો સારી છે, તો આપણને એવું લાગશે કે નથી સારી. પણ પછી ત્યાં અટકી જવાય છે ને નથી સારી કહીને પછી આપણે ત્યાંથી નીકળી જઈએ છીએ. પણ વાલા મિત્રો, જો સૌ પ્રથમ આપણે એનો અમલ કરીએ, આપણાથી આપણે શરૂઆત કરીએ કે હું મારા હાથમાં જેટલું એવું કાર્ય હોય કે હું કોઈનું ભલું કરી શકું, તો જો હું એની શરૂઆત કરીશ તો પ્રભુના આશીર્વાદો મારા જીવનમાં આવવાની શરૂઆત થશે. Praise the Lord. ઘણી બધી વખત આપણે એવું વિચારે છે કે હું એકલો શું કરીશ, પણ વાલા મિત્ર, પ્રભુ ઈસુએ જ્યારે સેવાની શરૂઆત કરી અને સાડા ત્રણ વર્ષ સુધી તેમણે સેવા કરી, આજે પણ બે હજાર પચીસ વર્ષ સુધી પણ જગત તેમને ઈશ્વરના દીકરા તરીકે કબૂલ કરે છે, માને છે, તે મસીહ છે માને છે. અને આપણે બધા તેમના પ્રતાપે તેમના પર વિશ્વાસ કરીને આપણે નાશના માર્ગ પરથી આપણે અનંત જીવનના રસ્તા પર છે. હાલેલુયા. આજે પણ એક શરૂઆત એ આપણને એક સારા સાચા રસ્તા પર પ્રભુના સારા બાળકો તરીકે, શિષ્યો તરીકે, સેવકો તરીકે આપણને બનાવી દે છે. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. હંમેશા સારી શરૂઆત કરીએ, ખરાબ નહીં વાલા મિત્રો. Praise the lord. નુકસાન કરવું બહુ સહેલું છે, એક ફોન કરીને અમારા માટે જે સપોર્ટ મળતો હતો આર્થિક, એને બંધ કરી દેવામાં આવ્યો. એક ફોન કરીને અમે જ્યાં સંગતો ચલાવતા હતા, જ્યાં પ્રભુના વિશે શિક્ષણ આપતા હતા, એ સુવાર્તાનું કામ બંધ કરાવી દેવામાં આવ્યું. કોઈનું ખોટું કરવું, નુકસાન કરવું બહુ સહેલું છે, પણ વાલા મિત્રો, જો હૃદયથી કોઈનું ભલું કરીએ છે, હૃદયથી કોઈનું ભલું કરીએ છે મિત્રો, ખરેખર પ્રભુ પણ આપણા પક્ષમાં રહે છે. હાલેલુયા. હા, ઘણીવાર તકલીફ પડે છે કે નુકસાન કરનારની વચ્ચે રહેવું પડે છે, નહીં? હું ઘણીવાર જાણતો હોઉં કે ફલાણા ફલાણા વ્યક્તિઓ આવું કરી રહ્યા છે, પણ તેમની સાથે જ ઉઠવા બેસવાનું હોય છે. જગ્યાઓ એટલે નથી બોલતો કે સારું ન લાગે, પણ વાલા મિત્ર, તમારે પણ એવા બનાવો બિનાવો બનતા હશે. પણ આ વાત તમારી આગળ એટલા માટે રજૂ કરું છું કે આપણે જીવતા ઈશ્વરના એકના એક દીકરાના લોહીમાં ખરદાયેલા છે, આપણને અલગ કરાયેલા છે. એટલે આપણે જેમ જગત અને જગતની બાબતો છે એ પ્રમાણે આપણે ના વિચારીએ, જગતના લોકોની જેમ આપણે ના જીવન જીવીએ અને જગતના લોકોની જેમ બદલો લેવાની ભાવના, નુકસાન કરવાની ભાવના, કોઈકના આશીર્વાદો રોકી રાખવાની ભાવના અથવા કોઈની બઢતી રોકી રાખવાના અથવા કોઈને માટે તેમનું સ્થાનથી તેમને દૂર રાખવા, બદલીથી દૂર રાખવા, ઘણી બધી એવી બાબતો છે વાલા મિત્રો, જે આપણાથી શક્ય હોય, પણ જો આપણે એ કરતા નથી તો એક દિવસ ઈશ્વરની આગળ જવાબ આપવો પડશે. અને ત્યારે એમ થશે કે અત્યારે આ બાબત બહુ અઘરી બની ગઈ અને જાણે કે સ્વર્ગના રસ્તા તેના લીધે બંધ થઈ ગયા. પણ એ દિવસે કે આજે જો આપણે સ્વીકાર કરી લઈએ છીએ તો એ દિવસે આપણે માટે કોઈ પ્રશ્ન થશે નહીં.
જો આપણે સારું કર્યું છે, ભલું કર્યું છે, તો આપણી સાથે પણ એવો જ વ્યવહાર કરવામાં આવશે. કડવી વાતો છે વાલા મિત્રો. આજે જો કરી લઈશું સારું ભલું કાર્ય, આવતીકાલે એનો બહુ મોટો આશીર્વાદ આપણે આપણા જીવનમાં નક્કી ખચિત જોવાના છે. Praise the Lord, hallelujah. આવો નાની પ્રાર્થના સાથે આપણે દિવસના અંત ભાગમાં આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ અને આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા પ્રભુ તમારા ચરણોમાં નમી જઈએ છીએ. પ્રભુ, આજે કદાચ આ ઓડિયો મારા માટે છે, કદાચ તમે મારી સાથે વાત કરવા માંગો છો અને પ્રભુ જે કોઈ આવી રીતના વ્યક્તિગત પ્રભુ કોઈક બાબતને લઈને પ્રભુ જો તમારી આગળ નમી ગયા છે, તો પ્રભુ એ લોકોના જીવનમાં તમે કાર્ય કરજો. હા, અમે સાંભળનાર બોલનાર દરેક વ્યક્તિઓ પ્રભુ કબૂલ કરીએ છીએ કે જો પ્રભુ અમે કોઈનો હક રોક્યો છે તો પ્રભુ અમને માફ કરો. પ્રભુ પ્રભુ અમે જાણી જોઈને કોઈ એવા કામ કર્યા છે અથવા જાણી જોઈને હંમેશા એવા ખરાબ કામો કરતા રહ્યા છે, પ્રભુ અમને ક્ષમા કરો, દયા કરો. કૃપાળુ પ્રભુ, દયાળુ પ્રભુ, જ્યારે અમે તમારી સમક્ષ નમ્યા છે ત્યારે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ, અમને તમારી શાંતિથી ભરી દો, તમારો સ્પર્શ આપો, શુદ્ધ કરો, અમારી ભૂલો, પાપ, ગુનાઓ માફ કરો અને અમને એવા શક્તિશાળી બનાવો કે જે કંઈ તમારી દ્રષ્ટિમાં અયોગ્ય છે એમાંનું કંઈ પણ હવે પછી ફરીથી અમે ન કરીએ એવું તમે થવા દો. કોઈ પણ એવી બાબત પ્રભુ અમે ન કરીએ જે તમારા રાજ્યમાં પ્રવેશતા અમને રોકી લે છે. ક્ષમા કરો પ્રભુ, ક્ષમા કરો પ્રભુ, દયા કરો. અને આજે સાંજે અમારા બધાના મનો હલકા થઈ જાય કે અમે જે જે ભૂલો કરી છે, પાપ કર્યા છે, એની કબૂલાત કરીને માફી માગીને પ્રભુ આજે પ્રભુ અમે અમે અમારા હૃદયમાં શાંતિ મેળવીએ. અમે તમારી પાસેથી આજે માફી મેળવીએ.
પ્રભુ માફી આપીએ પણ ખરા અને માફી મેળવીએ પણ ખરા, એવા આશીર્વાદોથી પ્રભુ તમે અમને ભરી દેજો પ્રભુ. જો જાણે અજાણે પ્રભુ અમે કોઈને માટે ખોટું કર્યું છે તો પણ પ્રભુ અમને ક્ષમા કરજો પ્રભુ. સાથે પ્રભુ આખા વિશ્વમાં પ્રભુ દરેક લોકો જાણે તમે એકલા જ ઈશ્વર છો, તમે એકલા જ પ્રભુ છો, તમે દેવના દીકરા છો. હા પ્રભુ, એવું જલ્દીથી થવા દો. અમારો ઉપયોગ કરો પ્રભુ, અમારી સેવાઓનો ઉપયોગ કરો. Audio, video, Facebook, WhatsApp, YouTube broadcast અને અલગ અલગ ગ્રુપો દ્વારા પ્રભુ, પોસ્ટ દ્વારા પ્રભુ તમે મહિમા પામો, એ આશીર્વાદિત થાય પ્રભુ. અને પ્રભુ તમારા દરેક સેવક સેવિકાની સેવાની વિરુદ્ધમાં થતી દરેક એવી શેતાની બાબતો, અયોગ્ય બાબતો પ્રભુ તમે દૂર કરજો અને સેવાના રસ્તાને તમે આશીર્વાદિત કરજો, સેવાના કાર્યોને આશીર્વાદિત કરજો, એટલા માટે કે લોકો સુધી પહોંચે અલગ અલગ ભાષાઓમાં અને તેઓ તમને ઓળખે, જાણે અને તમારો સ્વીકાર કરે ને તેમનો નાશ ના થાય એવું તમે થવા દેજો પ્રભુ. હા પ્રભુ, જેઓ તમારો સ્વીકાર કરે છે પ્રભુ તેમને પ્રભુ તમે મદદ કરજો તમારી પાછળ નિષ્ઠાથી ચાલવાને માટે. ખરાબ રસ્તાઓ પછી તેમ જેઓ ચાલી રહ્યા છે તેમને પાછા લાવો. જેઓ ખરાબ રસ્તા પર ચાલી રહ્યા છે તેઓને ત્યાંથી તમે પાછા લાવો. વ્યભિચારમાં પ્રભુ પિતા અને પ્રભુ નશાઓમાં, ખોટી બાબતોમાં, ખોટા સંગમાં, સંગતિઓમાં પ્રભુ ત્યાંથી ખોટી લત ને ખોટી જીત ને નશાઓથી પ્રભુ તમે એમને પાછા લાવો, તેમનો નાશ ના થાય પણ તેમને અનંત જીવન મળે પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. વિશેષ પ્રભુ લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો, તમારા બાળકોના આવકના સાધનોને પ્રભુ તમે આશીર્વાદિત કરજો પ્રભુ. વિદેશના દરવાજા ખુલ્લા કરજો, ભણવા માટે, હંમેશા માટે રહેવાના માટે, કુટુંબ પરિવાર સાથે રહી શકે, જોબ કરી શકે પ્રભુ, એના માટે તેમને રસ્તા ખુલ્લા કરજો પ્રભુ. જેઓ વિદેશમાં છે ત્યાં પર તમે તેમને પુષ્કળ આશીર્વાદથી ભરપૂર કરજો. બાળક ધનનો આશીર્વાદ આપજો, લગ્નનો આશીર્વાદ આપજો, તેમના આવકના સાધનોને આશીર્વાદિત કરજો, બિઝનેસને આશીર્વાદિત કરજો. અને પ્રભુ જેમની પાસે કોઈ જોબ નથી તમે તેમને જોબ પૂરી પાડજો. હા પ્રભુ પિતા, લોન આપજો પ્રભુ, નાણાંનો આશીર્વાદ આપજો, મકાન ખરીદી શકે, વેચી શકે એવું થવા દો. જે મકાન વેચવા માટે પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે પ્રભુ, આ માસમાં પ્રભુ મકાન વેચાઈ જાય પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. અમારી પણ બે બાબતો તમારા ઘરે મૂકેલી છે, એને પણ પ્રભુ તમે આ માસમાં પૂરી પાડજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. વિધરો, વિધવા બહેનો, અનાથોની પણ તમે સાથે રહો પ્રભુ. મન બુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પણ પ્રભુ તમે સાથે રહો. રાત્રિમાં મીઠી નિંદ્રા આપો, ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપો પ્રભુ પિતા. અને ખાસ પ્રભુ, જેઓ જુદા જુદા પ્રકારના રોગોથી પ્રભુ પીડાઈ રહ્યા છે, કેન્સર છે, ટીબી છે, લકવા છે પ્રભુ, એચઆઈવી છે, આંખનો રોગ છે, કાનનો રોગ છે, હૃદયનો રોગ છે, લોહીનો રોગ છે પ્રભુ, શક્કરનો રોગ છે પ્રભુ, કિડનીનો રોગ છે, ફેફસાનો રોગ છે, આંતરડાનો રોગ છે પ્રભુ, નાના મોટા મગજનો રોગ છે, કરોડરજ્જુનો રોગ છે, હાથ પગનો રોગ છે પ્રભુ, ઘૂંટણનો રોગ છે, જે નામ નથી બોલાયા એ સર્વ પ્રકારના રોગોમાંથી તમે તેમને સંપૂર્ણ સાજાપણું આપજો, ઉછીનું આપનાર બનજો, શીર બનાવજો, નદીની પાસે રોપેલા ઝાડ જેવા કરજો. હમણાં સુધી થયેલા પાપોને માફ કરજો અને નવી સવારમાં થોડું ભજન કરતી લાવી માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.